કાશ્મીરના પ્રખ્યાત દિવ્યાંગ ક્રિકેટર આમિર હુસેન લોન પર ફિલ્મ બનવા જઈ રહી છે. તેની જિંદગી પર આધારિત ફિલ્મનું ડિરેક્શન મહેશ વી ભટ્ટ કરી શકે છે. આમિર હુસેન લોન નામના આ ક્રિકેટરના બંને હાથ નથી અને તેમ છતાં પણ ખભાના સહારે બેટિંગ શીખી છે. અનંતનાગના રહેવાસી આમિર હુસેન લોનની કહાની ઘણા લોકોને પ્રેરિત કરે છે. લોકપ્રિય કાશ્મીરી ક્રિકેટર આમિર હુસેન લોન પોતાના નામ પર એક બાયોપિક બનાવવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. 34 વર્ષીય Aamir Hussain Lone double arm amputee cricketer તરીકે દરેકને પ્રેરિત કરે છે. આમિર હુસેનના બંને હાથ નથી. જો કે થોડા સમય અગાઉ તેનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો હતો, જેમાં તે ખભાના સહારે બેટિંગ કરતા નજરે ચડ્યો હતો. આમિર નામની આ બાયોપિકનું પ્રોડક્શન બિગ બેટ ફિલ્મ્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આમિર હુસેન વિશે વધુમાં વાત કરીએ તો તે માત્ર ક્રિકેટ નથી રમતો, પરંતુ જમ્મુ કાશ્મીર પર આ ક્રિકેટ ટીમનો કેપ્ટન પણ છે. સચિન તેંડુલકરના મોટા ફેન આમિરનું બાળપણનું સપનું ક્રિકેટર બનવાનું હતું, પરંતુ બીજબેડામાં તેના પિતાની બેટ તૈયારી કરનારી એકાઈમાં એક દુર્ઘટનામાં બંને હાથ કપાઈ ગયા હતા. ત્યારે આમિર ડાબા ખભા અને માથા વચ્ચે બેટ રાખે છે અને તેનો પસંદગીનો શોટ સ્ક્વેર લેગ દિશામાં છે. સચિન આ શોટ ખૂબ સારી રીતે રમે છે અને આમિર બોલ પર ગ્રીપ બનાવવા માટે જમણા પગનો ઉપયોગ કરે છે અને લેગ સ્પિન કરે છે.